નમસ્કાર ખેડૂત મિત્રો, આજની તારીખ છે પાંચ તારીખ ત્રીજો મહિનો બે હજાર પચીસ, વાર બુધવારના રોજ તમારા બધા લોકોનું જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર હાર્દિક સ્વાગત છે. નવા ઘઉંની આવક વિશે વાત કરીએ તો ભાઈ છ હજાર બસો કટ્ટા પ્લસ નવા ઘઉંની આવક છે અને નવા ઘઉંની હરાજી લૂઝની અંદર ચાલુ થઈ ગઈ છે. તો ચાલો હરાજીમાં જઈએ અને જાણીએ આજના નવા ઘઉંના બજાર ભાવ કેવા છે. અમારા ચેનલના વિડીયોની અંદર તમને લોકોને કંઈ પણ વસ્તુ પસંદ આવે તો અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને ફોલો કરવાનું ભૂલતા નહીં.
તમારે બોલો ભાઈ. ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ અઠ્ઠાવીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ પાંત્રીસ ચોત્રીસ રૂપિયા ચોત્રીસ પાંત્રીસ છત્રીસ અડતાલીસ અડતાલીસ નવ ચાલીસ અડતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ અડતાલીસ પચાસ અડતાલીસ રૂપિયા અડતાલીસ લખો ભલે.
ભાઈ ચારસો છનું ટુકડા હે ભાઈ, સુપર ક્વોલિટી, પાંચસો ને અડતાલીસ ભાવ થઈ ગયો ભાઈ. સુપર ક્વોલિટી માલ હે, ક્વોલિટીમાં કાંઈ ઘટે એમ નથી. પાંચસો ને અડતાલીસ રૂપિયા ભાવ નવા ચારસો છનું ટુકડાનો. જોઈ લો ભાઈ, સુપર માલ હે ભાઈ, એકદમ ચોખ્ખો, દાણે જોરદાર અને હુકો. જોઈ લો ભાઈ, પાંચસો અડતાલીસ ભાવ ચારસો છનું ટુકડાનો. સુપર ઘઉં, ઘઉંમાં કાંઈ ઘટે નહીં.
એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ ચોવીસ રૂપિયા ચોવીસ પચીસ છવ્વીસ સત્તાવીસ અઠ્ઠાવીસ નવ ત્રીસ એકત્રીસ ત્રીસ રૂપિયા ત્રીસ ત્રીસ માં લખભાઈ ભલે. પાંચ તેરસો પંદર ચૌદ
નવા લોકોને ભાઈ પાંચસો ને ત્રીસ ભાવ થયો. ક્વોલિટીની વાત કરીએ સુપર ક્વોલિટી છે, દાણે પણ સારા ને એકદમ સૂકો માલ હે ભાઈ. પાંચસો ને ત્રીસ ભાવ નવા લોકવનનો. જોઈ લો ક્વોલિટી, સુપર ક્વોલિટી માલ હે ભાઈ. પાંચસો ત્રીસ ભાવ નવા લોકવન, દાણે સારું હોય ભાઈ, મોટું.
સિત્તાવીસ અઠાવીસ છવ્વીસ સિત્તાવીસ સિત્તાવીસ મલકભાઈ અઠાવીસ નવ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ તેત્રીસ મલકભાઈ બિલનાથ
પાંચસો ને તેત્રીસ રૂપિયા ભાવ થયો ભાઈ નવા ટુકડા હે. ક્વોલિટીની વાત કરીએ સુપર ક્વોલિટી હે ભાઈ, એકદમ સૂકો માલ ને દાણે સારો હે ભાઈ. પાંચસો ને તેત્રીસ રૂપિયા ભાવ નવા ટુકડાનો. જોઈ લો ક્વોલિટી, પાંચસો તેત્રીસ ભાવ આનો આજનો. એકદમ સૂકો માલ ને દાણે પણ સારો, પાંચસો તેત્રીસ ભાવ થયો આનો.
એકત્રીસ સાહેબ બોલો બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ અડત્રીસ નવ ચાલીસ સાડત્રીસ રૂપિયા બોલો તમારે આડત્રીસ નવ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ અડતાલીસ પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન એકાવન રૂપિયા એકાવન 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 માં લખભાઈ બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન ચોપન રૂપિયા ચોપન માં લખભાઈ પંચાવન છપ્પન સત્તાવન અઠાવન નવ સાઠ એકસઠ સાઠ રૂપિયા સાઠ માં લખભાઈ કવિતા
પાંચસો ને એકવીસ રૂપિયા ભાવ થયો ભાઈ. નવા ટુકડા આવ્યા ભાઈ, સુપર ક્વોલિટી, એકદમ ચોખ્ખા હે ભાઈ, મશીન ક્લિનિંગ, પૂતરા વગરના અને દાણે પણ સારું હે ભાઈ. પાંચસો ને એકવીસ રૂપિયા ભાવ નવા ટુકડાનો. સુપર ક્વોલિટીમાં હાલા ભાઈ, મશીન ક્લિનિંગ હે ભાઈ. પાંચસો એકવીસ ભાવ. જોઈ લો ભાઈ ટુકડા નવા, કાંઈ ઘટે નહીં.
બોલો બે ત્રણ ચાર પાંચ છ આઠ નવ દસ પાંચ પંદર સોળ અઢાર વીસ અઢાર સત્તર રૂપિયા સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ ચોવીસ રૂપિયા, ચોવીસ, ચોવીસ, પચીસ, છવ્વીસ, સત્તાવીસ, અઠ્ઠાવીસ, નવ, સિત્તાવીસ, સિત્તાવીસ રૂપિયા, સિત્તાવીસ મલકભાઈ રાહુલ.
ભાઈ લોકોને નવા પાંચસો ને સત્યાવીસ ભાવ થયો. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, સૂકા એકદમ ને દાણે પણ સારા. પાંચસો ને સત્યાવીસ રૂપિયા ભાવ નવા લોકવનનો. ક્વોલિટીમાં સારો હે ભાઈ, દાણે પણ સારા અને લાઇટિંગમાં પણ. પાંચસો સત્યાવીસ ભાવ નવા લોકવનનો. જુઓ ભાઈ, જોઈ લો ક્વોલિટી. નવા લોકો અને ભાઈ પાંચસો ને સાઠ ભાવ થયો. ક્વોલિટીની વાત કરીએ, સુપર ક્વોલિટી માલ જોઈ લો ભાઈ. આજનો ઊંચા ઊંચો ભાવ હે ભાઈ પાંચસો ને સાઠ લોકવન, સુપર ક્વોલિટી, એકદમ સૂકા, દાણે પણ સારા ભાઈ, લાઇટિંગમાં જોરદાર હે. પાંચસો ને સાઠ રૂપિયા ભાવ નવા લોકો, સુપર ક્વોલિટી માલ, ક્વોલિટીમાં કાંઈ ઘટે નહીં. જો
બાર, તેર, તેર રૂપિયા, તેરમાં ચૌદ, પંદર, પંદર રૂપિયા ઓલે ભાઈ બોલે.
પાંચસો ને તેર રૂપિયા ભાવ થયો ભાઈ નવા ટુકડા હે. ક્વોલિટીની વાત કરીએ, સૂકો માલ એકદમ જોઈ લ્યો. પાંચસો ને તેર રૂપિયા ભાવ નવા ટુકડાનો, જોઈ લ્યો ક્વોલિટી. પાંચસો તેર ભાવ ટુકડા નવા, જુઓ ક્વોલિટી.
પાંચસો, પાંચસો
પાંચસો તેર. નવા લોકોને પાંચસો ને ત્રેવીસ ભાવ થયો. ક્વોલિટીની વાત કરીએ, એકદમ સૂકો માલ હે ભાઈ, જોઈ લ્યો. પાંચસો ને ત્રેવીસ રૂપિયા ભાવ નવા લોકોનો, જુઓ ક્વોલિટી, સૂકો માલ એકદમ ભાઈ. પાંચસો ત્રેવીસ ભાવ લોકો નવા, જુઓ ક્વોલિટી.
બાર રૂપિયા, બાર, પાંચસો ને બાર, હે બાર રૂપિયા, તેર, ચૌદ, પંદર, સોળ, સત્તર, અઢાર, ઓગણીસ, વીસ, અઢાર રૂપિયા, અઢાર રૂપિયા, ઓગણીસ, વીસ, એકવીસ, બાવીસ, વીસ રૂપિયા, વીસ માં જાય ભાઈ, વીસ, વીસ માં લોકો બોલે.
ભાઈ નવા લોકવન છે, પાંચસો ને વીસ ભાવ થયો. ક્વોલિટીની વાત કરીએ, સૂકો માલ એકદમ જોઈ લ્યો. પાંચસો ને વીસ રૂપિયા ભાવ નવા લોકવનનો, જોઈ લ્યો ક્વોલિટી. ક્વોલિટીમાં સારો હો માલ, દાણા પણ સારો, પાંચસો ને વીસ ભાવ નવા લોકવનનો, જુઓ ભાઈ.
બારમાં તેર, ચૌદ, પંદર, સોળ, ચૌદ રૂપિયા, ચૌદ માં લખો પંદર, ચૌદ માં
પાંચસો ને ચૌદ રૂપિયા ભાવ થયો ભાઈ નવા ટુકડા હે. ક્વોલિટીની વાત કરીએ ને, સૂકો માલ એકદમ, દાણે પણ સારો હે. પાંચસો ને ચૌદ રૂપિયા ભાવ નવા ટુકડાનો ભાવ, જોઈ લ્યો ક્વોલિટી.
બાવન, બાવન,
પાંચસો ચૌદ ભાવ ટુકડા નવાનો.
ચૌદ, ચૌદ રૂપિયામાં લખો તરત. બે, ત્રણ, ચાર, પાંચ, છ,
ભાઈ નવા લોકો અને પાંચસો ને ચૌદ ભાવ થયો. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, સૂકા એકદમ જોઈ લ્યો ભાઈ. પાંચસો ને ચૌદ રૂપિયા ભાવ નવા લોકોનો, જોઈ લ્યો ક્વોલિટી. પાંચસો ચોવીસ લોકવન નવા, જો.